આપણે આ અઠવાડિયાની થીમ છે સુરક્ષા. શું છે?
સુરક્ષા.
હા, તો આપણે આપણા શરીરની, આજુબાજુની, કુટુંબની બધાનું ધ્યાન કેમ રાખવું, સુરક્ષા કેમ કરવી, આખું અઠવાડિયું આપણે એના વિશે ભણવાનું છે, સમજવાનું છે. હવે આજ પેલું એમ છે કે જો તમને કાંઈક લાગી ગયું હોય, તમે રમતા હો અને પડી ગયા, લાગ્યું, તો તમે શું કરશો?
તો આપણે પાટો બાંધી.
હા, પાટો બાંધે. પછી બીજું શું કરતા હશો તમે?
પછી દવાખાને.
હા, દવાખાને જાઓ, પાટો બાંધ્યો, લોહીને એવું નીકળ્યું હોય તો એને સાફ કરી નાખો, કંઈક લગાડી દ્યો, હળદર ને એવું હોત ને મમ્મીની ચોપડે ને દવા આપે, એવું બધું થાય. પછી મમ્મીને એને કહેવું પડે ને કે મને આમ લાગ્યું છે એમ. એમને એમ તો દવાખાને ન જઈ શકો, કોકને લઈ જવા પડે ને હારે. હા, પછી હવે એમાં થયું હોય કે ક્યાંક તમે એવું થયું, બરોબર, તમે નથી પડ્યા, ઘરમાં કોઈક બીજું પડી ગયું છે, કાં તો કોઈક નાનું ભાઈ બહેન છે, કૃષ્ણમ છે અને હેમાંશી પડી ગઈ હોય, બરોબર, નાનું ભાઈ બહેન પડ્યું હોય તો તમે શું કરો?
તો આપણે દવાખાને જવું પડે, પછી કાંઈક ટ્યુબ આપે ને અને ચોપડી દઈને એટલે મટી જાય.
મટી જાય, પણ પહેલાં સૌથી પહેલાં પડી ગયું હોય, રોતું હોય તો એને છાનું બાનું રાખવું પડે.
હા.
પછી એને શાંત કરીને મમ્મીને બોલાવવા પડે કે આ પડી ગયું છે, મમ્મી અહીંયા હાલો. તમે કાંક તો કરતા હશો ને, સીધા તો દવાખાને લઈને હાલતા ન થઈ જાવ ને તમે. હા, પછી હવે તમે ક્યાંક રમો છો ને તમને ક્યાંક સામે આગ દેખાણી, બહુ મોટો ભડકો થયો છે કે આગ લાગી છે, તો તમે શું કરો?
પાણી છાંટવી.
પછી?
પછી આગ બુઝી જાય.
પાણીથી આગ બુઝાઈ જાય? સરસ, હાલો. પહેલાં તો એમ થયું હોય કે બહુ આગ મોટી લાગી હોય ને તો હાથે પાણી લઈને છાંટવાનું ચાલુ કરવાનું નહીં. કોને કહેવાનું સૌથી પહેલાં? ફાયર બ્રિગેડને ફોન કરવાનો, એ સાચું, પણ ફોન તમે નહીં કરો ને, કોને કરવાનો હોય?
પપ્પાને.
હા, પપ્પાને કે મમ્મીને એને કરવાનો હોય ને, તમારે કરવાનો હોય નહીં. તમને એવું કાંઈક દેખાય કે આગ લાગી છે કે કંઈક એવું થયું કે એ ખતરાવાળું છે, મિતભાઈ, જોખમવાળું છે, ત્યાં જઈએ તો આપને લાગે એવું કાંઈક થાય તો એ જગ્યાએ તમારે જવાનું નહીં. ઘરના જે મોટા સભ્ય હોય, મમ્મી, પપ્પા, દાદા, બા, બાપુ, જે તમે કહેતા હોય એને પહેલાં બોલાવવાના, એને કહેવાનું કોક લાગી ગયું છે, પડી ગયું છે, આગ લાગી છે કે કાંઈ પણ, તો પહેલાં એને કહેવાનું કે ન્યાય એવું થયું છે, ત્યાંથી તમારે આઘું વ્યૂ જવાનું. અને પછી આગ લાગી હોય ને તો મમ્મી ને પપ્પાને એને કહીએ ને એ ફાયર બ્રિગેડને ફોન કરે. એ કેવા કલરનો બાટલો હોય ઓલો? લાલ કલર, લાલ કલરનો, રાજવીબેન.
અને પાણી છાંટવીને એટલે બુઝી જાય.
હા, બુજી જાય, પણ તમે છાંટવા જતા નહીં. હા.